Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મારા ધોરણ 11ના વિદ્યાર્થીઓ, તમારી એક્ઝામ હવે નજીક છે. તમે ચિંતા કરતા હશો કે હવે શું કરવું, શું ના કરવું, તૈયારી ક્યાંથી કરવી, ક્યાંથી ના કરવી. તૈયારી કરતાં પહેલાં આપણે પેપરનું માળખું જોવું બહુ જરૂરી છે. તો આજના વિડીયોની અંદર આપણે ધોરણ 11 વિષય તમારો જે મનોવિજ્ઞાન છે, તો મનોવિજ્ઞાન વિષયમાં વાર્ષિક પરીક્ષાનું જે પ્રશ્નપત્રનું પરિરૂપ છે એની બ્લુ પ્રિન્ટ છે એ હું તમને આજે આ વિડીયોની અંદર સમજાવવાની છું. રાઈટ મારા વાલા વિદ્યાર્થીઓ? ચલો, તમારું જે મનોવિજ્ઞાનનું પેપર છે એનો કુલ ગુણ 80 છે, એટલે 80 માર્કનું તમારું પેપર પૂછાય છે, જે તમને ખ્યાલ હશે. પણ આપણે થોડી વિશેષ ચર્ચા કરી લઈએ કયા ચેપ્ટરમાંથી શું પૂછાય છે, કેટલું પૂછાય છે. તો સૌથી પહેલાં હેતુલક્ષી પ્રશ્નો હોય છે. તો હેતુલક્ષી પ્રશ્નોનો ગુણભાર છે 24. વિભાગ એ અને બી. એમાં તમને ખબર છે કે 16 માર્ક્સના વિકલ્પો છે, ના ખબર હોય તો સમજાવું છું. વિભાગ એમાં 16 માર્કના વિકલ્પો હોય છે ને બીની અંદર 8 માર્ક્સના નાના ટૂંકા પ્રશ્નો હોય છે, એટલે એમ કરીને 24 ગુણના હેતુલક્ષી પૂછી લે છે. વિભાગ સીની અંદર તમને ટૂંકા પ્રશ્નો પૂછે છે, એમાં તમને 14 પ્રશ્નો આપેલા હોય છે અને 14માંથી કોઈ પણ તમારે 10 લખવાના હોય છે. અને વિભાગ બીની અંદર દરેક પ્રશ્નના 2 ગુણ હોય છે, એટલે તમારે લખવાના 10 પ્રશ્નો હોય છે, એટલે 10 દુના 20, એટલે 20 માર્ક્સનો તમારો વિભાગ સી થઈ જાય છે. રાઈટ? ચલો, પછી વિભાગ ડીની અંદર તમને 10 પ્રશ્નો આપેલા હશે અને 10માંથી તમારે 7 લખવાના છે. અને વિભાગ ડીની અંદર દરેક પ્રશ્નનો ગુણભાર છે 3 માર્કનો, તો 3 સત્તાને 21, એટલે 21 માર્કનો તમારો વિભાગ ડી થઈ જાય છે. અને લાસ્ટમાં આપણે વાત કરીએ તો વિભાગ ઈ છે, તો ઈની અંદર 5 પ્રશ્નો આપેલા હશે અને 5માંથી તમારે કોઈ પણ 3 લખવાના છે. અને દરેક પ્રશ્નના તમને 5 ગુણ મળે છે, એટલે 5 તરીને 15, 15 માર્કનો આપણો વિભાગ ઈ થઈ જાય છે. એમ ટોટલ ગુણભાર આપણું જે પેપર છે મનોવિજ્ઞાનનું, એ પેપરનો ગુણભાર કેટલો થાય છે? તો કે 80 માર્કનું આપણું પેપર થઈ જાય છે. રાઈટ? ઓકે, ચલો હવે આપણે પ્રકરણનું નામ જોઈ લઈએ અને એનો જનરલ વિકલ્પ વિના અને જનરલ વિકલ્પ સાથેનો ગુણભાર જોઈ લઈએ કે કયા ચેપ્ટરમાંથી કેટલા માર્કનું પૂછાય છે અને કયા ચેપ્ટરને તમારે વધારે સમય આપવાનો છે. તો તમારું જે ચેપ્ટર નંબર 1 છે મનોવિજ્ઞાન એક વિજ્ઞાન, તો એનો જનરલ વિકલ્પ વિના અને સાથે બંનેનો ગુણભાર સેમ ટુ સેમ છે, એટલે 10 માર્કનું આપણું ચેપ્ટર થઈ જાય છે. પછી બીજા નંબરનું જે ચેપ્ટર છે એનો ગુણભાર 9 માર્કનો છે જનરલ વિકલ્પ સાથે. ત્રીજું ચેપ્ટર છે એનો ગુણભાર 11 છે જનરલ વિકલ્પ સાથે. ચોથા નંબરનું જે ચેપ્ટર છે એનો જનરલ વિકલ્પ વિના 7 માર્ક અને જનરલ વિકલ્પ સાથે એના 9 માર્ક છે. અને પાંચમા નંબરનું જે ચેપ્ટર છે એ તો સેમ ટુ સેમ છે. કેવું? સેમ ટુ સેમ, એનો ગુણભાર 8 8 માર્ક્સનો છે, જેમ પહેલા નંબરનું ચેપ્ટર છે ને 10 10 10 એવી રીતે. ચલો પછી આગળ વધીએ તો તમારું ચેપ્ટર 6 છે એમાં જનરલ વિકલ્પ વિના 7 ગુણ અને જનરલ વિકલ્પ સાથે 10 ગુણનું આપણું ચેપ્ટર છે.
સાતમું ચેપ્ટર છે એ જનરલ વિકલ્પ વિના 9 માર્ક અને વિકલ્પ સાથે 17 માર્કનું. એટલે વાત કરું તો આ ચેપ્ટર ઉપર તમારે વધારે ફોકસ કરવું જોઈએ, કેમ કે 17 માર્ક્સનું આપણું આ ચેપ્ટર છે જનરલ વિકલ્પ સાથે, અને મજા આવે એવું ચેપ્ટર છે, આવડે એવું ચેપ્ટર છે. તમને ના આવડતું હોય તો તમે કોમેન્ટની અંદર જણાવી શકો છો. તો તમારી એક્ઝામ પહેલાં પહેલાં તમને સરસ મજાના મનોવિજ્ઞાનના આઈએમપી ક્વેશ્ચન હું તમને આપણી ચેનલની અંદર અપલોડ કરીશ. તમ તારે મજો મજો કરો, પેપર તમને બેઠે બેઠું આપણા આઈએમપીમાંથી મળી રહેશે, સમજ્યા? ચલો પછી આગળ જવું છે તો આપણું જે ચેપ્ટર છે 8મા નંબરનું, તો એનો જનરલ વિકલ્પ સાથે 9 ગુણ છે અને ચેપ્ટર આપણું 9 છે એનો ગુણભાર છે 16 માર્કનો. તો તમે જોઈ શકો છો આ 16 માર્ક્સ અને આ ચેપ્ટરના 17 માર્ક્સ છે. એટલે સૌથી વધારે તમારે અહીંયા આ ચેપ્ટર છે પહેલું, ત્રીજું, પછી સાતમું અને અહીંયા આપેલું છે નવમું. આ ચેપ્ટર ઉપર વધારે ભાર મૂકવો જોઈએ કારણ કે એનો ગુણભાર વધારે છે એટલા માટે. અને લાસ્ટમાં જે ચેપ્ટર છે એ તો સેમ ટુ સેમ છે, સેમ ટુ સેમ જનરલ વિકલ્પ વિના અને વિકલ્પ સાથે 8-8 ગુણનું ચેપ્ટર છે, એટલે મજા આવે એવું ચેપ્ટર છે મૂળ. તો તૈયારી આવી રીતે તમે કરી શકો છો. તમે ટોટલ અહીંયા જોઈ શકો છો 80 માર્કનું પેપર થઈ જાય છે અને જનરલ વિકલ્પ સાથે 107 ગુણનું આપણું પેપર થઈ જાય છે, રાઈટ? ચલો હું તમને માળખું બતાવી દઉં છું અહીંયા. તો અહીંયા તમે જોઈ શકો છો મનોવિજ્ઞાનનું પ્રશ્નપત્રનું માળખું આવી રીતે રહેશે. વિભાગ એ તમારો 16 ગુણનો હશે, એમાં તમારે 16 પ્રશ્નો આપેલા હશે વિકલ્પો સાથે, તો 16 માર્ક્સના તમને વિકલ્પો પૂછે છે. વિભાગ બી તમારો 8 માર્ક્સનો હોય છે, એમાં તમને 8 પ્રશ્નો આપેલા હશે, રાઈટ? ઓકે, ચલો ત્યાંથી આગળ જવું તો વિભાગ સી છે અને વિભાગ સીની અંદર તમને એનો ગુણભાર 20 માર્કનો છે. તમને કેટલા 14 પ્રશ્નો આપેલા હશે અને 14માંથી તમારે કોઈ પણ 10 લખવાના છે. પ્રત્યેક પ્રશ્નના તમને 2 ગુણો મળે છે. ચલો આગળ જાઉં તો વિભાગ આપણો ડી છે. વિભાગ ડી તમારો 21 માર્કનો છે અને આમાં તમને 10 પ્રશ્નો આપેલા હશે અને 10માંથી કોઈ પણ 7 જ તમારે લખવાના છે અને પ્રત્યેકનો ગુણભાર છે 3 માર્ક્સ, એટલે 3 અને 7, 3 સત્તા ને 21, 21 માર્કનો આપણો વિભાગ ડી થઈ જાય છે, બરાબર? ચલો પછી આપણે આવીએ વિભાગ ઈની અંદર. વિભાગ ઈનો ગુણભાર છે 15 માર્ક અને તમને પ્રશ્નો આપેલા હશે કેટલા? 5. 5માંથી કોઈ પણ તમારે 3 લખવાના છે અને એક પ્રશ્નના તમને 5 ગુણ મળે છે, એટલે 5 તરીને 15, 15 માર્કનો આપણો વિભાગ ઈ થઈ જાય છે. એમ ટોટલ તમે જોઈ શકો છો કે આપણું પેપર કુલ ગુણ કેટલા ગુણનું પેપર થાય છે? 80 માર્કનું, રાઈટ? ઓકે, તો સરસ મજાની આવી રીતે વ્યવસ્થિત તૈયારી કરો તો તમને મજો મજો પડી જાય. આગળ હું તમને પેપરનું નમૂનાનું પ્રશ્નપત્ર બતાવી દઉં છું અને જો તમારે આ નમૂનાનું પ્રશ્નપત્રનું સોલ્યુશન જોઈતું હોય તો પ્લીઝ તમે મને કોમેન્ટની અંદર જણાવજો. તમારી એક્ઝામ પહેલાં પહેલાં તમને સરસ મજાના આઈએમપી પ્રશ્નો આપી દઈશ મનોવિજ્ઞાનમાં, એટલે તમે તમારે મજો મજો કરજો, તમારે જેવા માર્ક્સ લાવવા હોય એવી મહેનત ચાલુ કરી દેજો આપણી ચેનલમાંથી.
ચલો, આ વિભાગ એ છે, 16 માર્કનો છે અને 16 પ્રશ્નો વિકલ્પો સાથે અહીંયા આપેલા છે, જે તમે અહીંયા જોઈ શકો છો. વિભાગ બીની અંદર આગળ વધીએ તો વિભાગ બીની અંદર તમે જુઓ કેટલા પ્રશ્નો, 8 પ્રશ્નો તમને આપેલા છે. પછી વિભાગ સીની અંદર તમને કેટલા પ્રશ્નો કીધા છે? તો તમારે કોઈ પણ 10 પ્રશ્નો લખવાના છે, 14 આપેલા છે. જો પ્રશ્નોની સંખ્યા અહીંયા આપેલી છે, પ્રશ્નનું માળખું છે, 14 પ્રશ્નો છે ને એમાંથી 10 લખવાના છે. વિભાગ ડીની અંદર 7 જ પ્રશ્નો લખવાના છે, આપેલા 10 છે. તમે જોઈ શકો છો કેવા કેવા પ્રશ્નો પૂછ્યા છે. આવા પ્રશ્નો જોઈને પછી તૈયારી કરવાની, આડે ધડ નહીં મંડી મળવાનું તૈયારી કરવા, થોડુંક માળખું જોવાનું પેપરનું. આ વિભાગ ઈ છે, એમાં તમારે 3 જ પ્રશ્નો લખવાના છે ને અહીંયા તમને જો અમુક તો ફકરા ઉપરથી તમારે પ્રશ્નોના જવાબ આપવાના હોય છે. રાઈટ, ઓકે. તમારે હજુ બીજા વિષયની જો બ્લુ પ્રિન્ટ જોઈતી હોય તો તમે મને કોમેન્ટની અંદર અવશ્ય જણાવી શકો છો. ઓકે my dear student, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.